ગુજરાતની ભાજપ સરકારે આજે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યા બાદ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે માત્ર ચહેરો બદલાવાથી નીતિ બદલાવાની નથી અમિત ચાવડાએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે ભાજપે આજે નવા મંત્રીમંડળના પચાસ ટકા મંત્રીઓને પડતા મૂક્યા છે આ પડતા મૂકવાની જરૂર કેમ પડી શું આ પચાસ ટકા પડતા મુકાયેલા મંત્રીની કામગીરી નબળી હતી તેઓ ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા તો પછી આ બિન કાર્યક્ષમ મંત્રીઓ વિરુદ્ધ અગાઉથી પગલાં કેમ ન લેવાયા

ત્યારે જે પણ માન્ય ધારાસભ્યશ્રીઓને મંત્રી તરીકેની જવાબદારી મળી છે એવા તમામને શુભેચ્છા પાઠવું છું પણ ગુજરાતની પ્રજા જાણવા માંગે છે કે અધવચ્ચે અઢી વર્ષે મંત્રીમંડળમાં ફેરફાર કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ એક તરફ આખી સરકાર પોલિસી પેરા પીડિત છે ચારે તરફ ભ્રષ્ટાચાર બેફામ છે લોકો નીતિ અને નિયતને સારી રીતે ઓળખી ચૂક્યા છે એટલે ચહેરા બદલવાથી જે લોકોને અન્યાય થઈ રહ્યો છે જે ભેદભાવનો ભોગ બનવું પડે છે જે લોકો હેરાન પરેશાન છે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટથી ત્રસ્ત જનતા છે એને આમાંથી કોઈ પણ જાતનો લાભ મળવાનો નથી આ મંત્રી મંડળના ફેરફારથી ગુજરાતના લોકો જાણવા માંગે છે કે ગુજરાતીઓને ગુજરાતને શું ફાયદો આટલા અઢી વર્ષના શાસન કાળમાં કેબિનેટ શ્રીઓ હતા અને આઠ જેટલા રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા પચાસ ટકા લોકોને પડતા મૂક્યા છે જો તમારા પચાસ ટકા મંત્રીઓ કામ નતા કરતા એફિશિયન્ટ હતા એમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો હતા એમના વિભાગમાં ગેરવહીવટ ચાલતો હતો એમના મળતિયાઓ બેફામ રીતે લોકોને લૂંટતા હતા તો અઢી વર્ષ સુધી રાહ શું કામ જોઈ કેમ બચુભાઈ ખાબર નું નામ મનરેગામાં આવ્યું અને બીજા દિવસે એમને મંત્રી તરીકે ના હટાવ્યા કેમ ભીખુભાઈ પરમાર નું નામ બીજેડ કૌભાંડના કૌભાંડીઓ સાથે જોડાયો તેમને તાત્કાલિક મંત્રી તરીકેથી હટાયા નહી કેમ મુકેશભાઈ પટેલના પરિવારના લોકો હથિયારના લાયસન્સોના કૌભાંડમાં સંડોવાયેલા હતા બળવંતસિંહ રાજપૂત સામે જીઆઈડીસી નું કૌભાંડ ની વાતો આવી અનેક મંત્રીઓ સામે ભ્રષ્ટાચાર ગેરવહીવટની ખૂબ ફરિયાદો આવી પણ અઢી વર્ષ સુધી એમને ચલાયા અને હમણાં એક અઠવાડિયું વિકાસ સપ્તાહ યોજવામાં આવ્યો આખા વિકાસ સપ્તાહમાં આખા ગુજરાતમાં પ્રજાના પડસેવાના ટેક્સના પૈસાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો કરવામાં આવ્યા અને ત્યારે સરકારને ખબર પડી કે સરકારનો વહીવટ તો ખાડે ગયો છે મંત્રીઓ સામે તો ખૂબ અસંતોષ છે મંત્રીઓ તો બિલકુલ રીતે અનએફિશિયન્ટ છે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે અને હવે જ્યારે પચાસ ટકા મંત્રીઓને પડતા મૂક્યા છે તો શું ચહેરા બદલવાથી સરકારની નીતિને નિયતમાં કોઈ પડવાનો છે જો મંત્રીઓ એટલે કે નીતિઓ પચાસ ટકા બદલવી પડે એનો મતલબ આ ફેલ ટીમ હતી અને જો ટીમ ફેલ હોય તો એની જવાબદારી કેપ્ટનની હોય કે ન હોય આજે જે રીતે કદાચ નાયબ મુખ્યમંત્રીની જાહેરાત થઈ જાય લોકોમાં ચર્ચા છે કે બિહાર ની ચૂંટણી પછી કદાચ કેપ્ટન પણ બદલાશે પણ આજે ગુજરાતના લોકો આ મંત્રી મંડળના ફેરફારના જે ચહેરા જોયા છે જે નામ જોયા છે ચોક્કસ એમણે બધા વિસ્તારો જ્ઞાતિઓનું પ્રતિનિધિત્વ આપ્યું એવું કહે છે પણ જે જમીન સાથે જોડાયેલા નેતાઓ હતા જે કદાચ કયાગ્રાન હતા પોતાના સમાજમાં પોતાના વિસ્તારમાં જેમનું નામ છે મહેનત છે એવા કેટલાય લોકોને સાઈડલાઇન કરવામાં આવે જયેશ રાદડિયા હોય અલ્પેશ ઠાકોર હોય કે બીજા મંત્રીઓ અનેક લોકો એવા છે કે જેને પોતાના વિસ્તારમાં કે પોતાના લોકોની અપેક્ષા આપી અમારા ખેડામાં પંકજભાઈ દેસાઈ છે છ છ ટમથી ધારાસભ્ય છે કાયમ રાહ જોઈને બેઠા હોય વડોદરામાં અનેક લોકો છે બધી જ જગ્યાએ છે પણ કદાચ દિલ્હીના જે રિમોટ કંટ્રોલ થી આખી ગુજરાત સરકાર ચલાવે છે એવા નેતાઓને કયા ગરા લોકો જોઈતા હશે ક્યાંક સામે પ્રશ્ન પૂછે અવાજ ઉઠાવે એવા લોકોને મંત્રી તરીકે પસંદગી કદાચ નહીં થતી હોય એમની પાર્ટીનો વિષય પણ ગુજરાતના લોકો આજે ચોક્કસ કહી રહ્યા છે કે ચહેરા બદલવાથી નહીં ચાલે તમારી નીતિ તમારી નિયતને ગુજરાતના લોકો ઓળખી ચૂક્યા છે તમારા શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે ગેરવહીવટ ચાલે છે જે ભાજપના મળતિયાઓ લૂંટ ચલાવે છે એને રોકવામાં સરકાર નિષ્ફળ રહી છે આવનારા સમયમાં અપેક્ષા રાખીએ કે સરકારે જે એમની મનસા સાથે આ ફેરફાર કર્યો છે એમાં બહાર આવે પણ ગુજરાતની જનતા 100% માને છે કે ચહેરા બદલવાથી પાપ ધોવાઈ જતા નથી ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આનંદ